નમસ્કાર મિત્રો, બીજો દિવસ વહેલી સવારે અમે સરસ મજાના અહીંના વેલ્સના ડુંગરોની વચ્ચે આવી ચૂક્યા છીએ. રહેઠાણ અમારું સેમ જ છે, ત્યાંથી નજીક જ અડધો કલાકના રસ્તામાં અમે જઈ રહ્યા છીએ Aber falls. Waterfall છે અહીંયાનું એક સરસ મજાનું Aber falls, જે અમે નિહાળવા માટે આવ્યા છીએ. અને અહીં જે ત્યાં કાર પાર્ક કરી છે અને આનું ટ્રેકિંગ કરીને અમારે આગળ જવાનું છે. હું તમને બતાવું છું, ધીમે ધીમે આગળ વધીશું. ખૂબ જ સરસ એવી ઘાટીઓ છે આ, જે તમે જોઈ શકો છો. સરસ મજાનું વેધર છે આજનું અને સરસ મજાની જગ્યા છે આ. તો ચાલતા ચાલતા અમે હવે આગળ વધવાના છીએ અને Aber falls અમે પહોંચીશું. તો બન્યા રહો વિડીયોમાં અને તમને મેં બતાવીશું Aber falls જે વેલ્સમાં આવેલું છે.
તો Aber falls અમે પહોંચી ચૂક્યા છે. સરસ મજાનું કાર પાર્ક છે અને સરસ મજાના કાર પાર્કમાં અમે પહોંચી ચૂક્યા છે. અહીં પાછળ તમે જોવો છો, અહીં ઘેટાઓ અહીંના જે સરસ મજાના છે અહીં રહે છે. અને હવે કદાચ અવાજ તમને સંભળાતો હોય ફોલ્સનો, તો ખૂબ જ મોટા પ્રમાણમાં અવાજ આવી રહ્યો છે અને અમે હવે જઈ રહ્યા છે. તમે જો આ કાર પાર્ક છે ત્યાં અમે આવ્યા છે, કારણ કે અમે ઘણા ઉપર પહોંચી ગયા હતા, ત્યાંથી અમારે નીચે આવવું પડ્યું. અને આ જે છે સરસ મજાની જગ્યા પર અમે આવી ચૂક્યા છે અને લગભગ અહીંથી નીચે જઈને અમારે ફોલ્સ પાસે જવાનું છે. ઘેટા.
થોડેક જ આગળ ચાલીને જતાં અમને ખબર પડી કે જે અવાજ અમે સાંભળી રહ્યા હતા એ ધોધનો નહોતો, પણ એ નદી હતી. અને ધોધ જવા માટે અમારે 5 કિલોમીટર ચાલીને જવાનું છે, જે અમે જાણીને એકદમ ચોંકી ગયા. પણ ખૂબ જ સરસ સારો એવો રસ્તો છે. 5 કિલોમીટર જવા માટે તમને 1 કલાક જવા માટે લાગે છે અને 1 કલાક આવવા માટે લાગે છે. જે અમે Aber falls માટે જવા માટે અમારું જે વોકિંગનું જે ટ્રેકિંગ હતું એ અમે ચાલુ કરી દીધું.
Walking into Wales. અડધો રસ્તો અમે પસાર કરી ચૂક્યા છે અને ખૂબ જ સરસ એવો અહીંનો જે રસ્તો છે તમે જોઈ શકો છો. સરસ મજાની ફેસિલિટીઝ અહીં પ્રોવાઈડ કરેલી છે.
જે Aber falls છે તમે ત્યાં સામે જોઈ શકો છો. આ એક ધોધ છે ને આ બાજુ એક બીજો છે જે અહીંથી દેખાત, પણ બે ધોધ અહીં છે. અમને એમ કે એક જ હશે. ઓ સર, મોટું જે દ્રશ્ય દેખાઈ રહ્યું છે જુઓ, સરસ મજાના બે ફોલ્સ તમને દેખાય છે અહીં. તો થોડીક વારમાં હજી મારા ખ્યાલથી 5 કિલોમીટરનું વોક હતું, અડધે સુધી અમે પહોંચ્યા છે. ડિસેબલ લોકો માટે અહીંથી અલગથી ફેસિલિટીઝ પ્રોવાઈડ કરવામાં આવે છે. તમારી ડિસેબલ જે વેહિકલ છે તમે છેક સુધી લઈ જઈ શકો છો, પણ જો નહીં તો તમારે ચાલવું પડશે 5 કિલોમીટર. પણ સરસ મજાનું વોક છે, તમને ખૂબ જ મજા આવશે. હું પણ એન્જોય કરી રહ્યો છું, મારા ફેમિલી પણ એન્જોય કરી રહ્યું છે. હવે થોડી વારમાં અમે પહોંચી જઈશું Aber Falls. We are almost there. So after 5 kilometers walk, this is the thing that pays off your all hard work.
તો જે Aber falls જે છે એ અમે પહોંચી ચૂક્યા છે અને તમે જે જોઈ શકો છો, આ જે સુંદર મજાનું જે વોટરફોલ છે ત્યાં અમે પહોંચી ચૂક્યા છે. અને હવે સરસ મજાનો આ ટ્રેક જે અમે પૂરું કરીને અહીં પહોંચ્યા છે. થોડી વાર આરામ કરીને ફરીથી અમે પાછા જવા માટે નીકળી જઈશું. વિડીયો ગમે હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળની જે હું જે ડ્રોનની ક્લિપ મૂકું છું એ તમે એન્જોય કરો. મળીએ આપણે બીજા વિડીયોમાં. આવજો.